નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
નહેરુ માર્ગ એસોસિએશન સંચાલિત મોડાસા શહેરમાં શુભલાભ કોમ્પ્લેક્સમાં ઠંડા પીવાના પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી. દાતા ગોદાવરીબેન રાણોમલ મહેશ્વરી શ્યામ પરિવાર દ્વારા ઠંડા પીવાના પાણીની પરબ માટે કુલર ભેટમાં આપી એક ઉમદા કામગીરી કરેલ છે. આવી અસહ્ય ગરમીમાં માનવ સેવા રૂપી ઠંડા પાણીની વ્યવસ્થા આપી એક સરાહનીય કામગીરી કરેલ છે. શ્યામ પરિવારના આ કાર્યથી માનવ સેવારૂપી ફળ જરૂરથી મળશે. નવીન શુભલાભ કોમ્પ્લેક્સમાં ઠંડા પાણીની પરબનું ઉદ્ઘાટન મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ દ્વારા કરવામાં આવ્યું. આ ઠંડા પાણીની પરબ માટે નહેરુ માર્ગ એસોસિએશનના હોદ્દેદાર જાનેમલજી, સંજયભાઈ ભાવસાર, હોતચંદભાઈ કેલા આ ટીમ દ્વારા દાતાશ્રી નક્કી કરી આંગળી ચીધ્યાનું પુણ્ય કરી કામગીરી કરેલ છે. આ ઠંડા પાણીની પરબ શરૂ થતાં તમામ લોકોએ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો.